યજ્ઞનો પ્રસાદ યજમાનના જ હાથમાં આપવામાં આવે. તો વશિષ્ઠજી યજમાન હતા, તો સીધી વાત છે કે યજમાન તરીકે વશિષ્ઠજીને જ યજ્ઞનો પ્રસાદ પ્રાપ્ત થાય. પણ જ્યાં વશિષ્ઠજીના હાથમાં યજ્ઞનો પ્રસાદ આવ્યો તો વશિષ્ઠજીએ એક ટીપું ખીર એમાંથી પીધા વગર એમે એમ આરાધના કરો. વિચાર શક્તિનો અભાવ હશે તો ગુરુ કહેશે સરસ્વતીની સાધના કરો, ગાતા શીખો, વગાડતા શીખો, સાધના કરો. યજમાન વશિષ્ઠજી, આહુતિઓ આપે વશિષ્ઠજી, અને જ્યાં યજ્ઞનું ફળ હાથમાં આવ્યું અને ગુરુ મહારાજે એમ એમ એ ફળ આપી દીધું મહારાજ દશરથજીના. ગુરુ નિષ્ઠાનો અભાવ છે તો ગુરુ એમ કહે કે તમારે આટલો હવન કરવો પડશે, આટલું આમ કરવું પડશે, આટલું આમ કરવું પડશે, કરો કરો થોડું થોડું. જરૂર શિષ્ય કરે અને ગુરુ મહારાજની કૃપાથી એ સફળ થાય. પણ જો નિષ્ઠામાં કોઈ ખામી ન હોય, જેના માટે ગુરુ સાક્ષાત પર બ્રહ્મ છે, એને અલગથી પોતે કોઈ વચનની શાન જેને જાણી પાનબાઈ, કરવું પડે નહીં બીજું કાંઈ, કોઈ સાધન વગર, કોઈ અઘરા અનુષ્ઠાનો વગર, કોઈ સુખ વૈકુંઠમાં બીજી વાત નહીં. પણ મને ખબર ના હોય બ્રહ્મા, હું બીજી સેકન્ડે ક્યાંક સુવર બની અને હિરણ્યાક્ષના સામે લડાઈ કરતો. મારા દ્વારા જે કરવા માંગે એ કરે છે, હું કરતો નથી, દેખાઉં છું. મને જ્યારે જ્યાં જે સ્થિતિમાં મૂકે, આ જગતના કોઈ પણ જીવો.
આપણે તાલીઓના નાદથી આ સન્માનને વધાવીએ. જોશીનું સન્માન થઈ રહ્યું છે, આપણે સન્માનને વધાવીએ. રમેશભાઈ સિરોયા કિસાન મોરચાથી પધાર્યા છે, તેમને વધારે. રણમલભાઈ ગઢવીનું સન્માન થઈ રહ્યું છે, આપણે આ સન્માનને વધાવીએ.
હરિ બ્રહ્મા શિવની પૂજે અંબે ગૌરી, માંગ સિંદૂર વિરાજત ટીકો મૃગ મધ કો મૈયા ટીકો.
मृग मद को उज्ज्वल से।
દિગંબર આશ્રમના દીપકભાઈ સન્માનને વધાવીએ. ગીજુભાઈ વિકમાનું સન્માન થઈ રહ્યું છે, આપણે સન્માનને વધાવીએ. આપણા
ઓકે. પરમ પૂજ્ય દેવી ભાગવતની કથા એટલે પૂજ્ય એટલા માટે કહી શકાય કારણ કે એમાં પુરાણ છે, મહાપુરાણ છે આ દેવી ભાગવત. અને દેવી ભાગવત કથાનું રામપરા આઈ શ્રી રૂપલમા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ વતી આઈ શ્રી રૂપલમાના યજમાન પદે રામપરા ખાતે આ કથાનું આપણે આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસાસને મહામંડલેશ્વર પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ કનકેશ્વરી દેવી માતાજીના શ્રી મુખેથી આપણે આજે ત્રીજા દિવસની કથાનું પૂર્ણ વિરામ થયું છે. આજે ત્રીજા દિવસની કથામાં એમણે જે કાંઈ આપણે રસપાન કથામૃત કરાવ્યું છે એ કથામાં જે શ્રોતાજનોએ ભાગ લીધો છે તે બધાએ ધર્મલાભ ખૂબ સારી રીતે લેવામાં આવ્યો છે. સાથે સાથે રૂપલમા ધામ એટલે રૂપલ ચેરિટેબલ ટ્રસ્ટ વતી નવનિર્મિત અહીંયા આશ્રમ જે બનાવવામાં આવ્યો છે, જે રૂપલ ધામ આપણે શક્તિ તીર્થ જે કહેવામાં આવ્યું છે, આનું નામકરણ કરવામાં આવ્યું છે. નવદુર્ગા શક્તિ તીર્થની અહીંયા સ્થાપના પ્રથમ દિવસેનું લોકાર્પણ થયું છે. બીજા દિવસે એટલે કે ગઈકાલે આપણે સોનલમાં પ્રેરિત રૂપલમા ધામ દ્વારા નિર્મિત આપણે સોનલમાં વિદ્યાધામનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. કારણ કે માતાજી એ સોનલમાના રસ્તે ચાલે છે, સોનલમાના પગલે ચાલે છે અને સોનલ માતાજીએ જે સૂચવ્યું છે કે શિક્ષણનું જે મહત્ત્વ છે એના માટે થઈને રૂપલ માતાજીએ ગીરના જે નેહડાના જે નેહાઈ ચારણો છે એના માટે થઈને એ ભણી ગણી શકે, આગળ આવી શકે તેના માટે થઈને સોનલમા વિદ્યાધામનું પણ ગઈકાલે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે આજે કથાનો ત્રીજો દિવસ હતો. કથામાં કથા દરમિયાન દરરોજ ભોજન પ્રસાદની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને વધારેમાં વધુ પ્રમાણમાં લોકો અહીંયા રસપાન કથામાં કથાનો લાભ લે તેના માટે થઈને રૂપલમાએ આ જન સમાજને તેડાવ્યો છે અને વધારેમાં વધારે લોકો આ કથામાં ભાગ લે તેવો રૂપલ માતાજીએ આદેશ અને વિનંતી કરી છે. જય માતાજી.